લોભી, સ્વાર્થી અને દગાબાજ, આ ત્રણમાંથી કોઈ પણ એક માણસ તમારા દિલને ઠેસ પહોંચાડે ને તો ખોટું કે માઠું ન લગાડતા હો, કારણ કે આવા લોકો છે ને એને લાગણી સાથે કોઈ જ સંબંધ હોતો નથી. આવા લોકો માણસમાં નહીં પણ દાનવ વૃત્તિમાં આવે છે. આ લોકોને જ્યારે તમારી જરૂર પડે ને ત્યારે તમારા પગમાં પડી જાય છે, અને જ્યારે તમારે એની જરૂર પડે ને એટલે તમારી જે કમજોરી હોય છે ને એનો ફાયદો ઉઠાવતા હોય છે. અને જીવનનો એક મંત્ર છે, જે લોકો ઝડપથી આપણા બની જાય ને એ ક્યારેય આપણા થતા નથી. અને એકથી પાંચ વર્ષ જે આપણા બનવા માટે જે સમય લગાડે છે ને એ ક્યારેય યાર આપણને મૂકીને જતા નથી. અને જે આ લોભી છે અને સ્વાર્થી અને દગાબાજ માણસો છે ને એને હું કહું કે જેને અસ્તિત્વ જે સ્વીકારતું હોય એને તમારા જેવા મૂર્ખ સ્વીકારે કે ન સ્વીકારે શું ફેર પડે? લો.